Hello everyone, good morning, welcome back to our channel. કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ હશો. વાગી ગયા છે સવારના 9:15, 9:30 અને જીયાનાને આજે ફાઇનલી સ્કૂલે મોકલી દીધી છે, કારણ કે એને ઓલમોસ્ટ 90% જેવું સારું થઈ ગયું હતું અને ઇનફ રેસ્ટ થઈ ગયો હતો, તો એ સ્કૂલે જતી રહી છે. અને અમારી જો જાહ્નવી દૂધ પીને રમી રહી છે ને અહીંયા જો મારું કપડાનું મશીન થઈ ગયું છે. થોડીક વાર આપણે પોઝ કરી દઈએ એટલે અવાજ ના આવે. અને શોપિંગ આવી ગઈ છે, તો તમને પાછી શોપિંગ ટૂર કરી દઉં. આ જો ઘણા ટાઈમથી અમે આ છે ને આવા કોન ગોતતા હતા. પહેલાં આપણે નાના હતા ને ત્યારે લારી ઉપર બહુ ખાતા આવા આઈસ્ક્રીમના કોન. આઈસ્ક્રીમ તો આપણે ઘરે હોય જ, એટલે આવા કોન મગાવી લીધા, તો છોકરાઓને ક્યારેક આપવું હોય ને તો આપવા થાય. હમણાં શું કહેવાય, ગરમીની સિઝન હતી ને તો સ્ટોકમાં હતા જ નહીં કેટલા ટાઈમથી, આજે ફાઇનલી મળી ગયા છે. તો છે ડાયપર અને આમાં છે વોટરમેલન. વોટરમેલન મેં કીધું જાહ્નવીને હમણાં મોઢામાં કંઈ ખાઈ નથી શકતી ને, તો મેં કીધું એના માટે મેલન લઈ આવજો. ને હમણાં આ શિબિર ને એવું બધું છે ને તો થોડીક કોન્ફેક્શનરી મેં કીધું લેતા આવજો, એટલે છોકરાઓને છે ને ખાવા પીવાનું જરાક આમ તેમ થાય ને તો આપવા થાય. અહીંયા છે મિલ્ક અને ચીઝ, ખબર નહીં પડ્યું હતું તો એ લઈ આવ્યા છે. Don't know Y, શું કરવું હશે. લીંબુ તે ઘણા બધા પડ્યા હતા એટલે મેં મગાવ્યા નથી, કેરેટ મગાવી હતી. કેરેટ છે, કુકુંબર, પછી છે જિંજર અને શાક એ તે ઓલરેડી બે શાક જેવું પડ્યું હતું, એટલે મેં કીધું ખાલી એક કોલીફ્લાવર લાવજો, એટલે આમાં છે કોલીફ્લાવર. એટલે લીંબુ તો હજી નીકળ્યા બે ત્રણ. આ 25 પેન્સનું એક લીંબુ આવે, 25 રૂપિયાનું થાય તમારે indian. ઘણા લોકોને ક્યુરિયોસિટી હોય પ્રાઇસ જાણવાની, એટલા માટે હું પ્રાઇસ કહેતી જાઉં છું. અહીંયા રહેતા હોય એને તો ખબર જ હોય. મિલ્કના કેન છે ત્રણ ને આમાં ટોમેટો છે ને એક આ આઈસ્ક્રીમનો ડબ્બો છે. That's it, બસ શોપિંગમાં તો એટલું જ હતું, બહુ કાંઈ ખાસ આજે હતું નહીં, કારણ કે પોટેટો ને એવું બધું તો ઓલરેડી પડ્યું જ હતું. હવે લંચમાં શું બનાવું ને સવારની વિચારું છું કે શું બનાવું શું બનાવું, કંઈ આઈડિયા જ નથી આવતો. તમે લોકો છે ને લંચમાં જે લોકો બહાર રહેતા હોય ને એનું, india માં રહેતા હોય ને એનું અલગ હોય, શાક રોટલી ને બધું આપણે ખાતા હોય, પણ જે બહાર રહેતા હોય ને એ લોકો લંચમાં સ્પેશિયલી શું શું બનાવે છે એની કમેન્ટ કરજો, તો મને આઈડિયા મળે કે મારે શું બનાવવું. ક્યારની વિચારું છું શું બનાવું શું બનાવું, પણ આમ કાંઈ મન નથી થતું ને કાંઈ વિચારે નથી આવતો. એટલે હવે જોઈએ ફાઇનલી શું બનાવીશ ત્યારે તમને બતાવીશ. અને આ બધી વસ્તુ શોપિંગ આવી ગઈ છે એ કરી દો ફટાફટ ઠેકાણે, અને પછી મળીએ થોડી વાર પછી. કચરા પોતાને એવું કચરાને એવું મેં વાળી નાખ્યું છે, તો એ બધું કામકાજ થઈ ગયું છે. વાસણ એ મેં લૂછીને ચડાવી દીધા છે. બસ હવે એક આ કપડાનું મશીન ફિનિશ થાય ને એટલે એ સૂકવવું છે. અને વેધર જો બહાર આખું વાદળ છાયું છે, ઘડીક વાર વરસાદ બતાવે છે, પણ હવે ન આવે ને તો કપડાં થોડીક વાર નીચે નાખી આવીએ. એવી રીતે છે ને અહીંયા જો મહારાજના દર્શન તમે ઘણા ટાઈમથી નથી કર્યા મંદિરના દર્શન, તો આજે મંદિરના દર્શન કરી લો તમે. જો મારો કાનો, હમણાં જન્માષ્ટમી આવશે ને આપણે વાઘા ચેન્જ કરશું કાનાના. છે અને અહીંયા છે કષ્ટભંજન દેવ. જો થઈ ગયો છે લંચ ટાઈમ અને જાનવી જો જોનું કટું જોનું હોય તો વોટરમેલન ખાઈ લીધું છે. અને મેં અહીંયા સરસ મજાના જો મમરા વગેરે, હે
જો અહીં ટમેટા સમારી નાખ્યા છે. મેં જો સરસ મજાના ટમેટા સમારી નાખ્યા છે,
ઓહો, એક ટમેટો સુધાર્યો એમાં તેણે બતાવી દીધું બધાયને.
એમાં લીંબુ નાખ્યું છે. પછી આમાં બધું નાખીને હું ભવડી નાખીશ.
એને ભેળ ખાવાનું મન થયું હતું તો ભેળ ખાવી હતી. તો મમરાનો ચેવડો ફિનિશ થઈ ગયો હતો, તો મેં છે ને આમાં મમરાનો સ્પેશિયલ વઘારવાનો મસાલાનું પેકેટ આવે છે, india થી મગાવ્યું હતું. એ બસ જો તેલ મૂકીને અને સીધા પેલા મમરા નાખી દેવાના, મસાલો નહીં નાખવાનો, કારણ કે પહેલાં મસાલો નાખી દઈએ ને તો છે ને સીધો ચોંટી જાય, ગઠોડા જેવો થઈ જાય તેલમાં. એટલે પહેલાં તેલ મૂકીને પછી મમરા નાખીને પછી મમરાનો આમ કોટિંગ ધીમા ગેસે થવા દેવાનો આની ઉપર, અને પછી મસાલો ભભરાવાનો, એટલે એ એકદમ પરફેક્ટ સરસ ચોંટી જાય છે. એને ભેળ ખાવી હતી તો એણે જો ટમેટા સુધાર્યા અને મમરા છે અને પછી ચણાની દાળ ને ચવાણું ને એવું બધું થોડું થોડું પડ્યું છે, તો એ કે એ નાખીને ભેળ જ કરી નાખીએ એમ. તો મેં કીધું ભેળ ખાવી હોય તો ભેળ ભલે, કારણ કે જાનું એ વોટરમેલન ખાધું ને એને એ કાંઈ બીજું કાંઈ નહીં ખાય, તો અમારે બેને જ હતું. અને જીયાના સ્કૂલેથી આવશે ત્યારે કાંઈક બનાવશું. ને આજે હાચી ને હા જો એની સ્કૂલમાં picnic છે, સ્કૂલ picnic, એટલે બધા પેરેન્ટ્સને ને એને એ લોકોને ઇવેન્ટ જેવું રાખ્યું છે. તો ત્યાં બધી picnic મેટ ને બધું શું કહેવાય નાસ્તો ને જ્યુસ ને બધું લઈને જવાનું છે. તો હવે જોઈએ, એમાં એવું છે 1:30 વાગ્યાનો ટાઈમ છે, 1:30થી 2:30નો. તો હવે જાનવીનો ફૂલ સુવાનો ટાઈમ હોય તો અમારે જવાનો વિચાર તો બધાયને છે, પણ જો જાનવી સૂતી હશે તો પછી જોશું, અમે ટ્રાય કરવું એને વહેલી સુવડાવવાની. એને જાનુડા, જાનુ વહેલી સૂઈ જાય ને. ઊભી રહે, ઊભી રહે, બચે તો બચે તો કરતો કરતો એટલી મોટી જીભડી કાઢી. વહેલી સુઈને વહેલી જાગી જશે તો બધા જાશો, નતર પછી બીજે એકલા જાશો, એવો પ્લાન છે, બરાબર ને?
તું એને પેલા નવરાવીને હુવરાય,
ખાવા પીવાનું નથી કઈ?
પછી ખવડાવવું તો ખવડાવી દે પેલું, તો હુવે નહીં.
હાલો જાનુ, નાઈ નાઈ કર લે. જાનુના નાવાનું બાકી છે ને, એણે એમના કપડાં બદલી લીધા.
નવરાવી દે ને તો ઊંઘ આવી જાય. હાલો એને
એ મશીન.
અત્યારે વધારે મમરા હેમાં ભરવાના, ડબ્બા ભરી દો એકમાં,
હા હા, ઊભા રહ્યો.
સ્ક્વેરમાં.
સબસ્ક્રાઈબરને બોલાવો તો ખરા.
એક નંબર બની.
એ તો સૌ પોતે બનાવે પોતે વખાણ કરે જ ને. જો
ચકાભાઈની ભેળ.
ચકાભાઈની amreli. હે amreli amreli.
આવો.
ચકાભાઈ ડ્રાય ભેળ બનાવતા? હા, I think dry જ બનાવતા નહીં?
ડ્રાય બનાવતા ને.
તમે ક્યારે ખાધી? યાર
અહીંયા બસ સ્ટોપ પર ઊભા હોય ત્યારે.
તમે હવે amreli ક્યાં? તમે તો ઓલા ગુરુકુળમાં ન ભણતા?
હા, પણ ગામડે દેહમાંથી ગુરુકુળ ahmedabad જાય તે આડું ન આવે amreli?
તમારા ભાઈ amreli આવે?
તે શું આવે, ત્યાં જ ઊભી રહી ચકાભાઈ પાસે બસ.
હું વાત છે. હાલો બધા ચકાભાઈ ભેળ ખાવા. ગુડ આફ્ટરનૂન, વાગી ગયો છે 1:30 અને હું, વિજય અને જાહ્નવી જો અમે લોકો જઈ રહ્યા છીએ જયાનાની સ્કૂલે સમર picnic સેલિબ્રેટ કરવા માટે.
શું જે ઊંધા પહેર્યા છે.
ઊંધા પહેર્યા છે, ઊભી રહે જાનવી. શું સરખા કર કરે જાતે પહેરે ને એટલે ઊંધા જ પહેરે. ઊભી રહે, ઊભી રહે. આમાં નાખ, આમાં નાખ પગ.
હાલે પેલે
આમ તેડી લ્યો એટલે જલ્દી જલ્દી ઘર આવે. એ ભગવાન, આજો આજો.
જાવ નહીં હવે, તમે અહીં ઊભા જ હોય હળગાવીને ઊભા રહો.
આ કોક વિન્ડો માંથી જો ડોકા કાઢે. હા, હમણાં રિટર્નમાં આવી. ખમો, પડોશી અમારા વિન્ડો માંથી વાતું કરે. વિડીયો ચાલુ મારો. ક્યાં હતા?
શું લેવા ગઈ
જીયાના, તું ત્યાં અહીંયા હતી?
એને ઓલું કિચન માં લેવા જવાનું છે.
ઓકે, જા લઈ આય જા. હાલ, પગ ભેગા રાખ જાનુ. કુંગલી કુંગલી. જાનુ ને મજા આવી ગઈ છે. એનો ક્લાસરૂમ છે ને આમ છે, તો એને ત્યાં જ જવું છે. હમણાં આવી હતી ત્યારે જોઈ ગઈ હતી ને, આ એની સ્કૂલ છે. જાનુ આમ જો, ડેડી જાય જલ્દી. હાલ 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 હાલ.
Let's go to the cave.
જાનુને જો કેટલી મજા આવે છે. જાનુડા.
Gianna, which one did you choose? Rainbow. Okay. Rainbow, where is you? બાકી છે, હું આપી દઈશ. Come on. જો બંસી, તે શું કર્યું બંસી? બતાવ બંસી. માથામાં ગ્લિટર નખાય. Bye. Show me your final look. આ જોવે છે જાનુ. તારે કરવું છે facepainting?
Are you a YouTuber?
હા, yes.
This is my friend. My friend.
Janu જે હાર્ટ કરી છે.
Wow, what is little heart on her right.
Oh, wow. It's a rainbow. Wow.
તો જો અમે આવી ગયા છીએ સ્કૂલેથી ઘરે અને અહીંયા જો પોપકોર્ન પટાપટ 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 કૂદી રહી છે અંદર, કે જીયાનને ઘણા દિવસથી પોપકોર્ન ખાવાનું મન થયું હતું, પણ એને મોઢામાં ઓલું હતું ને.
હતી સ્કૂલમાં હતી ને.
હે હા, ત્યાં હતી ને picnic માં અમે ગયા ને ત્યાં, અને ઘરે હમણાં એને મોઢામાં ઓલું થયું હતું ને તો અમે બનાવી નહોતી દીધી. તો આજે હવે સારું છે, તો મેં કીધું પોપકોર્ન કરી દઉં. સાથે અહીંયા લીધું છે આઈસ્ક્રીમ. કોણ આવ્યા છે તો આપણે આઈસ્ક્રીમ ખાશું, બરાબર ને?
યો.
અરે બહુ કરી picnic માં તો દર વખતે સમર ફેર ને એવું હોય ને તો એ લોકો છે ને ફૂડ સ્ટોલ ને એવું રાખતા હોય છે. તો અમને એમ કે ફૂડ સ્ટોલ હશે તો અમે ઘરેથી કાંઈ ખાવા પીવાનું લઈ ન ગયા અને ના ખાઈ હતું નહીં, નહીં ટીંગાઈ ગયા.
અરે કાઢમાં
એ બહુ ઉડશે હો, બહુ ઊંચું નહીં કરતા, ખાલી કવર કરેલું જ રાખજો.
આમાં ભરાઈ ગયું છે આ.
હા, એ ઊંચું ઊંચું કરતા જાઓ, એમાં હમાઈ જાય. મારું પરફેક્ટ માપ છે, જરાક વધશે. હલો, ભૂ પી લે, ભૂ પી લે.
ચાલુ કરી.
તો જો અહીંયા મેં છે ને જાનવીની બર્થડેની returngifts બધી રેડી કરી લીધી છે. મેં કીધું આ બધું બેગમાં ભરીને મૂકી દઉં. અહીંયા જીએનાના શૂઝ છે. અને પછી હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ, તો કારણ કે 5, 5:15 થઈ ગયા છે, રસોઈ ફટાફટ કરવી છે ને, કારણ કે વિજયને જવાનું છે કે મિટિંગમાં શિબિરની, તો એ લોકો ત્યાં પ્રસાદી લેવાના છે. તો અમે ખાલી મા દીકરી જ છીએ ઘરે, તો મેં કીધું બસ ફટાફટ સાફ સફાઈ કરી અને હવે એ કામ. જો અમારે અહીંયા ભીંડાનું શાક થઈ ગયું છે રેડી, અને અહીંયા દહીં મેળવવાનું છે તો દૂધ ગરમ કરી લીધું છે અને રોટલી બનાવી લીધી છે અને છાશ થઈ ગઈ છે. તો અમે ખાલી મા દીકરી છીએ તો અમારે શાક રોટલી ને છાશ જ કરવું છે, બીજું કંઈ એક્સ્ટ્રા નથી કરવું. નહીં, તમે લોકો શું જમવાના આજે?
યો, ત્યાં જઈને ખબર પડશે ખાલી હવે.
સરપ્રાઈઝ. જો જુઓ જાનુ કેટલું કામ કરે છે. મને મેં sukhdi બનાવી ને તો જાનુ પીસ પાડી દે છે. એ જો હાથ આગો એક 2 મિનિટ, આ લઈ લે આમાંથી. જાનુ જો કેવા સરસ પીસીસ કરે છે, જો. બસ બસ જાનુ, બસ બસ, બહુ કામ કર્યું, બસ બસ. તો જો થાળ ને એવું થઈ ગયું છે, બે રેડી છે ભીંડાનું શાક, રોટલી અને પાપડ અને sukhdi બનાવી છે. તો આપણે જમી લઈએ.
યસ.
તમે sukhdi ચાખી?
હા.
મને ચાખીને કયો કેવી બની. ચાખી લીધી?
હા.
એ જાનુ બસ હવે મૂકી દે.
ચાલો હાલ તારા જગ્યાએ બેસ તો. જીએ એમ કે બધા હું કામ કાઢશો તું?
આને એને ખાવું છે, વાંધો નહીં, હું તને તાર પ્લેટમાં આપું, વેટ. બધા ઓવર એક્સાઇટેડ થઈ ગયા છે આ પ્લેટ જોઈને. મૂકી દો તો.
ઉભા રહે, પેલા આને મૂકી દે.
<laughs>
આવ સોરી.
આવું છું ડેડી પણ જોરથી પકડે બિચારીને, હાથ ચડોલો થઈ જાય એનો.
હા, મૂકું છું. હાલે જીએ ના, હાલે તાર પ્લેટમાં.
એ રિલેક્સ જીવ, ચાલુ કરી દો જાનુ, એટલે થોડોક ઓછો. જાનુ પેલા પાણી ગ્લાસ દેવો જોઈએ, નકર હમણાં જીભે અડશે ને તો રાડે રાડ કરશે.
હા, એ ગ્લાસ.
જીયાના મોઢાને જરીક પોરો દઈ ગયો ને. આલે તાર ચેર.